નમસ્કાર. નવમા ચેપ્ટરમાં વક્રીભવનાંક એની વાત કરવાની છે કે વક્રીભવનાંક એટલે શું? તો આપણે જે આગળ અભ્યાસ કર્યો એના આધારિત જ હવે જે વક્રીભવનાંક વિશે જોવાનું છે. તો અલગ અલગ આપણે લેન્સ વિશે અહીંયા જોશું. આપણે અરીસા વિશે આપણે અભ્યાસ કર્યો, પણ વક્રીભવનાંક વિશે ડિટેલમાં જોઈએ તો શું જોવા મળશે? તો પહેલાં વક્રીભવનાંકની વાત કરીએ કે જ્યારે પ્રકાશનું કિરણ છે એ શું થાય કે ત્રાંસુ કિરણ થાય, જ્યારે આપાત થાય ત્યારે એક માધ્યમમાંથી, એક પારદર્શક માધ્યમમાંથી બીજા પારદર્શક માધ્યમમાં પ્રવેશ કરે ત્યારે તે શું કરે? દિશા બદલે, એટલે કે વળાંક લે થોડો. તો બે માધ્યમોને જોડે અને તેની દિશામાં પરિવર્તનની માત્રાને શું કહેવામાં આવે છે? વક્રીભવનાંક કહેવામાં આવે છે, કે જે વક્રીભવનાંકનું પદમાં રજૂ કરવામાં આવે છે. અહીંયા જુદા જુદા માધ્યમોમાં પ્રકાશનું છે એ પ્રસરણ સાપેક્ષ ઝડપ તેને ઓળખા ઓળખતી મહત્વપૂર્ણ ભૌતિક રાશિ એ વક્રીભવનાંકને સાંકળી રાખે છે, કે વક્રીભવનાંક તરીકે તે જોવા મળે. આગળ આપણે જોઈ ગયા થોડુંક બેઝિક. ત્યારબાદ જુદા જુદા માધ્યમોમાં પ્રકાશ છે એ જુદી જુદી ઝડપે પ્રસરણ પામે, એટલે કે અલગ અલગ માધ્યમમાં અલગ અલગ ઝડપ જોવા મળે, કે ઘટ માધ્યમ કેવું છે એના આધારે જોવા મળશે. જ્યારે પ્રકાશ છે શૂન્ય અવકાશમાંથી સૌથી વધુ ઝડપ, સૌથી વધુ ત્રણ ગુણ્યા દસની આઠ, એટલે કે પાંચ મીટર, ત્રણ ગુણ્યા દસની આઠ મીટર પ્રતિ સેકન્ડની ઝડપની ગતિ કરે છે. એ હવામાં છે એ પ્રકાશની ઝડપ શૂન્ય અવકાશની સાપેક્ષમાં સહેજ કેવી હોય છે? ઓછી જોવા મળે, કે શૂન્ય અવકાશની સાપેક્ષમાં હવાનું હવા છે એમાં ટૂંકમાં વાતાવરણમાં છે એની સહેજ ઝડપ ઓછી જોવા મળે. કાચ કે પાણીમાં એકમાત્ર તે નોંધમાત્ર ઘટાડો જોવા મળે, એટલે કે થોડો ઘણો પ્રમાણમાં ફેરફાર જોવા મળશે. જે આકૃતિ આપણે જોશું એમાં આગળ જોવા મળશે. આગળ માધ્યમ એક અને માધ્યમ બે તરફ ગતિ કરતી કરી રહ્યું છે, એટલે કે એક માધ્યમમાંથી બે બીજા માધ્યમમાંથી ગતિ કરે. જો આગળ આપણે ઓલો લંબઘનનો ટુકડો જોયો તો એની અંદર જે રીતના જોવા મળે એ જ રીતના અહીંયા તમને માહિતી આપેલી છે, બીજું કંઈ એક્સ્ટ્રા છે નહીં. તો આ હવાનું માધ્યમ છે, આ પાણીનું માધ્યમ છે. તો અહીંયા આ રીતના તમને ફેરફાર જોવા મળશે કે જો પ્રકાશનું કિરણ આપાત થયું તો લંબ તરફ થોડુંક વળાંક લીધો અને પછી બાકી એની દિશા આ રીતના હતી સીધી, સમજાણું? હવે તે છે એ અહીંયાથી થોડુંક નમતું જોવા મળ્યું ને થોડોક વળાંક લેતો જોવા મળશે. આ માધ્યમ જોવા મળશે.
જો ઝડપ જો માધ્યમ શૂન્ય અવકાશ કે હવાના માધ્યમમાં માધ્યમ બેનો વાત કરવામાં આવે તો વક્રીભવનાંક શૂન્ય અવકાશની સાપેક્ષમાં ગણાય છે, એટલે કે માધ્યમને નિરપેક્ષ વક્રીભવનાંક તરીકે ઓળખવામાં આવે. હવે માનો કે આ શૂન્ય અવકાશનું માધ્યમ છે, આ હવાનું માધ્યમ છે, તો અહીંયા શું થાય કે માધ્યમ આ એક ગણવામાં આવ્યું, આ માધ્યમ બે ગણવામાં આવ્યું, તો આ શૂન્ય અવકાશની સાપેક્ષમાં હવાના માધ્યમમાં ગણવામાં આવે, આને શું કહેવાય કે નિરપેક્ષ વક્રીભવનાંક તરીકે ઓળખવામાં આવે. ફક્ત એન ટુ વડે જ તેને દર્શાવવામાં આવે છે, એટલે કે એન વન અને એન ટુ વડે દર્શાવવામાં આવે છે. અને હવા છે એ પ્રકાશની ઝડપ હોય અને માધ્યમની ઝડપમાં હોય છે. માધ્યમમાં વક્રીભવનાંક નીચે પ્રમાણે આપણે દર્શાવવામાં આવે. શું કે એ માધ્યમમાં નિરપેક્ષ વક્રીભવનાંક છે ફક્ત વક્રીભવનાંક કહેવામાં આવે છે, એટલે કે ફક્ત જો માધ્યમના નિરપેક્ષ વક્રીભવનાંક હોય તો એને સામાન્ય રીતના વક્રીભવનાંક તરીકે ઓળખવામાં આવે. એટલે જે આપણે અહીંયા જોઈએ કે એન ટુ વન છે, અહીંયા તમારો છે એ વક્રીભવનાંક N two one, N two one, તો અહીંયા તમારું છે એ શું જોવા મળે કે માધ્યમમાં પ્રકાશની ઝડપ અને અહીંયા માધ્યમમાં પ્રકાશની ઝડપ, પ્રકાશ માધ્યમમાં માધ્યમ એકમાં પ્રકાશની ઝડપ છે અને માધ્યમ બેમાં તમારે પ્રકાશની ઝડપ જોવા મળશે. આ રીતના તમારે એમાં સૂત્ર તમારી બુકની અંદર જોવા મળે કે જેની અંદર તમે જોઈ શકો કે પ્રકાશમાં એ જે આ વક્રીભવનાંક દર્શાવવામાં આવે તો એ આ રીતના તમને જોવા મળશે. તો અહીંયા તમારે અલગ અલગ વક્રીભવનાંક આપેલા છે કે હવા, બરફ, પાણી, તો એની અંદર અલગ અલગ વક્રીભવનાંક એક પોઈન્ટ ઝીરો ઝીરો ત્રણ હવાની અંદર, બરફની અંદર એક પોઈન્ટ ઝીરો ત્રણ, એ રીતના અલગ અલગ તમારે અહીંયા આપેલા છે. એ કેનેડા બાલ્સમ એટલે કે જ્યાં બરફનું પ્રમાણ હોય, ખનિજ મીઠું, પછી કાર્બન ડાયોક્સાઇડ છે, આ રીતના ઘણા બધા છે, રૂબી છે, હીરો છે, ક્રાઉન કાચ છે, બેન્ઝીન છે, ટર્પેન્ટાઇન તેલ છે, તો એ બધાના વક્રીભવનાંક અહીંયા આપેલા છે. ત્યારબાદનો ટોપિક તમારે બ્લુ પ્રશ્ન આપેલા છે, એ બ્લુ પ્રશ્ન જોઈ લો. તમારી સ્ક્રીન ઉપર લાઇટ સોરી તમારા સ્ક્રીન ઉપર તમને પ્રશ્નનો જવાબ જોવા મળશે. બીજા પ્રશ્નનો જવાબ ત્યારબાદનો ટોપિક છે કે ગોળીય લેન્સ વડે થતું વક્રીભવનાંક. એટલે ગોળીય લેન્સ એટલે જે આપણે લેન્સ વિશે વાત કરવાની છે એ લેન્સ અહીંયા તમને કહું તો ગોળીય લેન્સ એટલે કે જે આપણે અલગ અલગ પ્રકારના ચશ્માની અંદર અને ઉપયોગ કરીએ એ પ્રકારનો એક અંતઃગોળ લેન્સ આવે, એક બહિર્ગોળ લેન્સ આવે. આ બે લેન્સની વાત કરવાની છે. આ કઈ રીતના નિર્માણ પામે? તો બે કાચના ગોળાઓ છે, એ બે કાચના ગોળાઓને જ્યારે આ રીતના જોઈન્ટ કરવામાં આવે ને આ ભાગ છે કાચને લેવામાં આવે આ ભાગ, ત્યારે આ બહિર્ગોળ લેન્સ બનાવે. બે ગોળાઓને આજુબાજુમાં રાખી અને તેને આ રીતના જોઈન્ટ કરવામાં આવે અને કટ કરવામાં આવે ત્યારે તમારે શું બનશે? અંતઃગોળ લેન્સ તમારો જોવા મળશે. જો અહીંયા તમારે આકૃતિ જોવા મળશે. તો ગોળીય લેન્સ દ્વારા થતું વક્રીભવનાંકની હવે વાત કરીએ આપણે કે ચશ્મામાં વપરાતા કાચ અને ઘડિયાળ, જે બે કાચનો ઉપયોગ આપણે કરીએ છીએ એ લેન્સનો પ્રકાર જ છે, એક ઉદાહરણ જ છે. એટલે કે એક અને બંને સપાટીઓ સક્રિય રીતના વક્ર એટલે કે અંદર વળેલી હોય અથવા બહાર વળેલી જોવા મળશે. જે પારદર્શક દ્રાવ્ય છે એના લેન્સની રચના કરે છે. આનો અર્થ એ થયો કે લેન્સ છે એ ઓછામાં ઓછા એક સપાટી, એક વક્ર સપાટી તે ધરાવતી જોવા મળશે. એટલે સામાન્ય રીતના આ રીતના હોય લેન્સ, પછી આ બહિર્ગોળ લેન્સ, આ અંતઃગોળ લેન્સ તમારો, પછી સામાન્ય રીતના એક સપાટી એટલે એક સીધી સપાટી અને એક આ રીતના તમારો જોવા મળે લેન્સ, અથવા એક તમારો આ રીતના પણ લેન્સ આપણે જોઈ શકીએ. એક બાજુ અંતઃગોળ હોય, એક બાજુ બહિર્ગોળ હોય. તો આપણે અહીંયા જોશું, એની વાત કરશું, બંને સપાટીઓ બહારની તરફ જ્યારે ઉપસેલી હોય તેને દ્વિબહિર્ગોળ લેન્સ કહેવામાં આવે. સામાન્ય રીતના આપણે શું કહીએ? બહિર્ગોળ લેન્સ કહીએ. લેન્સના કિનારાની સાપેક્ષમાં માધ્યમમાં ઘટાડો થાય, તેના કિનારોની સાપેક્ષના માધ્યમમાં જ્યારે ઘટાડો થતો જોવા મળશે. બહિર્ગોળ લેન્સની આકૃતિ જો જોઈએ તો આ રીતના તમને જોવા મળશે. પ્રકાશનું અભિસરણ કરે છે, તેથી તે બહિર્ગોળ લેન્સને અભિસારી લેન્સ પણ કહેવામાં આવે છે. દ્વિઅંતઃગોળ લેન્સની સપાટી અંદર તરફ વળેલી જોવા મળશે અને તે જે એના છેડા છે એના કરતાં એ વધારે ઉપસેલા જોવા મળશે, જાડા જોવા મળશે. આવા લેન્સના લેન્સના પ્રકાશના કિરણ છે એ આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે અપસરણ પામે, એટલે કે જ્યારે આગળ આપણે જોશું ત્યારે તે અપસરણ પામતા જોવા મળશે. આ રીતના અંતઃગોળ લેન્સ જોવા મળશે, અપસરણ એટલે કે દૂર થતા જોવા મળશે જો અહીંયા આ રીતના. અને આ બહિર્ગોળ લેન્સ છે એમાં જ્યારે પ્રકાશનું કિરણ આ રીતના આપાત થાય ત્યારે એક જગ્યાએ કેન્દ્રિત થતું જોવા મળશે. તો આને અપસરી લેન્સ તરીકે પણ ઓળખવામાં આવે છે. આ દ્વિ અંતઃગોળ લેન્સ જોવા મળે. સામાન્ય રીતના આપણે અંતઃગોળ લેન્સ કહીએ, એટલે બહિર્ગોળ લેન્સ અને અંતઃગોળ લેન્સ વિશે આપણે અહીંયા આપણે વાત કરીશું કે બે વક્રીભવન સપાટી એ ધરાવે છે. તો અહીંયા તમારી સામે જોવા મળે આ આકૃતિઓ.
બહિર્ગોળ લેન્સ એની અંદર આ રીતના જોવા મળે, અંતઃગોળ લેન્સ આ રીતના જોવા મળે. શું કીધું કે આ દરેક વક્ર સપાટી ગોળાનો એક ભાગ જ છે. તે ગોળાઓના કેન્દ્રને વક્રતા કેન્દ્ર તરીકે ઓળખવામાં આવે છે, જેને સી તરીકે આપણે ઓળખીએ. એટલે માનો કે કોઈ અંતઃગોળ લેન્સ લીધો અને એના જો આ ભાગ છે એનો વક્રતા કેન્દ્ર છે એ સી છે, એ અહીંયા હોય અથવા આ ભાગની સાઈડમાં જોઈએ તો અહીંયા હોય, બંને સાઈડ તમને જોવા મળે, એટલે સી વન સી ટુ તરીકે પણ ઓળખવામાં આવે. એક વક્રીભવન લેન્સ છે એ બે કેન્દ્ર બિંદુ ધરાવતા જોવા મળે. વક્રતા કેન્દ્ર લેન્સની બંને તરફ વક્રતા કેન્દ્ર પસાર થઈને કાલ્પનિક રેખાને મુખ્ય અક્ષ કહેવામાં આવે. આ મુખ્ય અક્ષ તમારી થાય. અહીંયા કેન્દ્ર બિંદુને પ્રકાશ કેન્દ્ર કહેવામાં આવે છે અને ગોળીય લેન્સ વડે વર્તુળાકાર કિનારાની અસરકારક સપાટીને વ્યાસને લેન્સનું શું કહેવામાં આવે? મુખ કહેવામાં આવે, કે આ લેન્સના મુખ તમને જોવા મળશે. તો મુખ છે એ નાની વક્રતા ત્રિજ્યા ધરાવતા કરતા નાનું હોય છે અને તે લેન્સના નાના મુખવાળા પાતળા લેન્સ તરીકે પણ ઓળખવામાં આવે છે. આ યાદ રાખવાનું છે તમારે. જો અહીંયા તમારી સામે લેન્સ જોવા મળે, વક્રતા કેન્દ્ર જો સી ટુ સી વન અહીંયા તમને જોવા મળે. આ તમારે મુખ્ય કેન્દ્ર છે અહીંયા ઓ આ રીતના તમને દર્શાવવામાં આવ્યું. અહીંયા પણ એ જ તમારા રેડિયસ લાઇન જોવા મળશે. તો આ બધું યાદ રાખવાનું છે. વક્રતા કેન્દ્ર, કેન્દ્ર બિંદુ, મુખ્ય કેન્દ્ર અને કેન્દ્ર લંબાઈ સ્મોલ એફ વડે આપણે ઓળખીએ છીએ કેન્દ્ર લંબાઈને. તો આ યાદ રાખવાનું છે આપણે. ત્યારબાદ આ લેન્સો જેમ અરીસાના પ્રતિબિંબ જોયા હતા એ રીતના લેન્સના આપણે પ્રતિબિંબ જોઈએ કે જે રીતના પ્રકાશ કોઈ પણ સ્થાને તમે મૂકો કોઈ વસ્તુને તો પ્રતિબિંબ કેવું ધરાવે, સ્થાન કેવું ધરાવે, તો એના વિશે આપણે ચર્ચા કરવાની છે કે અરીસાનું પ્રતિબિંબ વસ્તુ કરતાં કઈ રીતના જોવા મળશે એ બંનેની અહીંયા આપણે વાત કરીએ. તો અહીંયા શું કીધું કે વસ્તુનું સ્થાન, પ્રતિબિંબનું સ્થાન, પ્રતિબિંબને સાપેક્ષનું પરિણામ અને તેનો પ્રકાર કેવો જોવા મળે. તો ખાસ આ યાદ રાખવાનું છે કે લગભગ બધામાં શું આવે વાસ્તવિક અને ઉલટું. આ અંતઃગોળ અરીસા માટે છે, અંતઃગોળ લેન્સ માટે જોઈએ તો ને એક આવશે મુખ્ય કેન્દ્ર એફ વન અને ઓ પ્રકાશના કેન્દ્રની વચ્ચે, તો ત્યાં આભાસી અને ચતુ તમને જોવા મળશે. પણ જો પહેલાં અનંત અંતરે મૂકવામાં આવે તો એને આપણે કોષ્ટક અહીંયા આગળ છે જ, એ જ જોવાનું છે. કોઈ વસ્તુને અનંત અંતરે મૂકવામાં આવે તો મુખ્ય એફ મુખ્ય કેન્દ્ર એફ ટુ પર તમને જોવા મળશે. એક બાજુ એફ વન હશે, એક બાજુ એફ ટુ હશે. અત્યંત નાનું અને બિંદુવત જોવા મળશે, વાસ્તવિક અને કેવું જોવા મળશે? ઉલટું જોવા મળશે. જો F two two F one ઉપર તેને મૂકવામાં આવે, એટલે કે બીજા જે એફના એફ વન ઉપર બિંદુ ઉપર મૂકવામાં આવે ત્યારે તે વસ્તુનું પ્રતિબિંબ એફ ટુ અને ટુ એફ ટુની વચ્ચે તમને જોવા મળશે, જે નાનું હશે, વાસ્તવિક અને ઉલટું હશે. જો આને આકૃતિમાં જોતા જાય તો તમને વધારે ખાસ ખ્યાલ આવશે. જો અહીંયા વસ્તુ અનંત અંતરે છે ટુ એફ વન પર, જો અહીંયા આ લાઈન ઉપર આની સાઈડ ઉપર વસ્તુ અહીંયા રાખેલી છે, મુખ્ય કેન્દ્ર એફ ટુ અને ટુ એફ એફ ટુ અને F two two F two વચ્ચે તમને જોવા મળશે. એટલે કે તમે પહેલી આકૃતિ અહીંયા તમે જોશો તો એમાં તમારું મુખ્ય કેન્દ્ર ટુ એફ પર એફ ટુ પર તમને અહીંયા જોવા મળતું જોવા મળશે. અત્યંત બિંદુવત એટલે કે નાનું જોવા મળશે અને કેવું હશે? વાસ્તવિક હશે અને ઉલટું હશે. પ્રતિબિંબ સામેની સાઈડે હશે, વાસ્તવિક જોવા મળશે, ઉલટું જોવા મળશે. જો આ બાજુ આવ્યું તો અહીંયા ચતું થઈ જાય અને કેવું જોવા મળશે? તમારે આભાસી જોવા મળશે. એ જ રીતના અહીંયા તમે જોઈ શકો કે વસ્તુને અહીંયા તમે રાખવામાં આ પ્રવૃત્તિની અંદર શું થાય ખબર છે? મીણબત્તી મૂકવામાં આવે, એટલે મીણબત્તીને સામે કોઈ એક વસ્તુ રાખવામાં આવે કે ત્યાં છે પ્રતિબિંબને ઝીલી શકાય, એટલે તમને અહીંયા વાસ્તવિક અને ઉલટું પ્રતિબિંબ તમને જોવા મળશે. આની પ્રવૃત્તિ આવે, સમજાયું? એટલે જો હવે વસ્તુને આપણે ક્યાં મૂકીએ? ટુ એફ વનની થી દૂર મૂકેલી છે, તો તમારું ક્યાં પ્રતિબિંબ રચાય? એફ ટુ અને ટુ એફ ટુ એ. તો કેવું જોવા મળશે? એક તો નાનું જોવા મળશે, જે વસ્તુ છે એના કરતાં કેવું જોવા મળશે? નાનું જોવા મળશે અને ઉલટું હશે અને વાસ્તવિક હશે. એ રીતના ટુ એફ પર જ્યારે મૂકવામાં આવે વસ્તુને અને તે ટુ એફ પર જ જોવા મળશે, પણ ત્યાં જ જોવા મળતી હોય ને એટલે તે સરખા માપની તમને જોવા મળશે, તે જ માપ, વાસ્તવિક ઉલટું તો સમાન. એ રીતના એફ વન અને ટુ એફ વનની વચ્ચે જ્યારે મૂકવામાં આવે, આ બંનેની વચ્ચે જ્યારે મૂકવામાં આવે ત્યારે તે ટુ એફ ટુ પર ટુ એફ ટુ પર અહીંયા જોવા મળશે, ટુ એફથી દૂર જોવા મળશે અને મોટું જોવા મળશે, વિવર્ધિત થતું જોવા મળશે, વાસ્તવિકને ઉલટું જોવા મળશે. ઓકે, એ જ રીતના આપણે અંતઃગોળ લેન્સ વિશે તો જોશું, પણ અહીંયા બહિર્ગોળમાં આપણે શું હજી વાત કરીએ? બહિર્ગોળ અરીસાની વાત કરીએ અહીંયા, તો મુખ્ય કેન્દ્ર એફ પર જ્યારે મૂકવામાં આવે વસ્તુને ત્યારે તે અનંત અંતરે જોવા મળે, એટલે કે દૂર સુધી જોવા મળશે અને અત્યંત મોટું અને ખૂબ વિવર્ધિત થતું જોવા મળશે, વાસ્તવિકને ઉલટું તો હશે જ. પણ જ્યારે મુખ્ય કેન્દ્ર એફ વનની વચ્ચે, એફ અને ઉની વચ્ચે, ધ્રુવની વચ્ચે મૂકવામાં આવે ત્યારે, કેન્દ્રની વચ્ચે મૂકવામાં આવે ત્યારે તે પ્રતિબિંબ કેવું જોવા મળશે? વસ્તુના લેન્સની જે તરફ છે એ વસ્તુ ત્યાં જ તમને જોવા મળશે, વિવર્ધિત થતું જોવા મળશે, એટલે કે મોટું થતું જોવા મળશે, આભાસી જોવા મળશે અને ચતું જોવા મળશે. આ રીતના તમારે અહીંયા પ્રતિબિંબ જોવા મળે. હવે આપણે જે વાત કરવાની છે એ તમારું ખાલી શોર્ટમાં તમારે યાદ રાખવું હોય તો કઈ રીતના યાદ રાખવું? જે રીતના આપણે ઓલા આપણે અરીસા વિશે જોયું હતું ને એમાં જે સરળ રીતના આપણે યાદ રાખ્યું હતું એ જ અહીંયા તમારું જોવા મળશે પ્રતિબિંબ. અહીંયા છે આપણે બહિર્ગોળ અરીસા વિશે વાત કરી, બહિર્ગોળ લેન્સ.
એમાં જો અહીંયા અનંત અંતરેની વાત કરીએ આપણે, સામાન્ય મેં તમને ઓલી વખતે કીધું તે રીતના, જો અનંત અંતરે હશે એનું મુખ્ય કેન્દ્ર એફ ટુ પર જોવા મળે, તો અહીંયા ઉલટું પાછું અહીંયા એ જ જોવા મળશે જો છે. પછી આનું ઉલટું જો અહીંયા હું તને તમને આ રીતના કોષ્ટક કરે, આનું ઉલટું અહીંયા જોવા મળશે. તો આ બે ત્રણ વસ્તુ યાદ રાખી લો, એના આધારિત આ બે લખાઈ જાય. બીજું એક વસ્તુ તમારે આ યાદ રાખવાની રહે. આ રીતના તમે યાદ આને રાખી શકશો. ઓકે, હવે ત્યારબાદ આપણે અંતઃગોળ અરીસાના જે પ્રતિબિંબ છે, ઓલામાં અંતઃગોળ લેન્સ અરીસાના વધારે આપણે આવ્યા હતા, અહીંયા બહિર્ગોળ અરીસાના ઓછા વધારે છે, લેન્સના બહિર્ગોળ લેન્સના વધારે છે અને અંતઃગોળ અરીસો છે લેન્સ, અંતઃગોળ લેન્સ એની વાત કરીએ તો અનંત અંતરે હશે ત્યારે તે મુખ્ય કેન્દ્ર એફ પર જોવા મળશે, અતિ સૂક્ષ્મ અને બિંદુવત જોવા મળશે, આભાસી અને ચતુ એટલે કે જે સ્થાને છે વસ્તુ એ જ દિશામાં ત્યાં જોવા મળશે. અને બીજું અનંત અંતરે જ્યારે અનંત અંતર અને લેન્સના પ્રકાશીય કેન્દ્રના ઓ વચ્ચે જ્યારે જોવા મળે ત્યારે મુખ્ય કેન્દ્ર એફ અને પ્રકાશના કેન્દ્ર ઓની વચ્ચે તમને જોવા મળશે. કેવું જોવા મળશે? નાનું જોવા મળશે, આભાસી અને ચતુ જોવા મળશે. જો અહીંયા તમારે આકૃતિ બંને તમને જોવા મળે, અહીંયા એફ અને મુખ્ય કેન્દ્ર ઓની વચ્ચે છે તો તે ક્યાં જોવા મળે? ટુ એફ અને એફ વનની વચ્ચે જોવા મળશે અહીંયા. અને અહીંયા તમારું અનંત અંતરે જ્યારે મૂકવામાં આવેલ છે, આ અનંત અંતરવાળું છે, ત્યારે તે મુખ્ય કેન્દ્ર એફ પર જોવા મળે. જો ગોળીય લેન્સ દ્વારા સંજ્ઞા પ્રણાલીની વાત કરીએ તો સંજ્ઞા પ્રણાલી એ પ્રમાણે લેન્સનો જ્યારે બહિર્ગોળ લેન્સનો કેન્દ્ર લંબાઈ ધન હોય ત્યારે અંતઃગોળ લેન્સની કેન્દ્ર લંબાઈ કેવી જોવા મળે? ઋણ જોવા મળે. એટલે બહિર્ગોળ લેન્સ છે એના માટે ધન અને અંતઃગોળ લેન્સ છે એના માટે ઋણ કેન્દ્ર લંબાઈ તમારું જોવા મળશે. તો આ એક કેન્દ્રીય લેન્સની પ્રણાલી તમને જોવા મળશે. અહીંયા સુધી રાખીએ. આપણે લેન્સ અને મોટવણીનું જે સૂત્ર છે એની આપણે પછી નેક્સ્ટ લેક્ચરની અંદર કરીએ.